અત્યારે આવી ગયા છીએ આપણે એડમાં. કપાસની પણ હરાજી થઈ ગઈ છે અને ઉહડાનો કપા વીણ્યો હતો એ અગિયારસો ને પચાસ આવ્યા કા વિક્રમ? ને જે પેલી વીણીનો કપા હતો એના આવ્યા છે પંદરસો ને સોળ રૂપિયા. તો સરસ ભાવ આવી ગયો. અને ઘરે આપણે જોવા દલાલને બોલાવ્યા હતા તો કંઈક પંદર નહીં ચૌદસો ને સાઠ રૂપિયા છેલ્લા કીધા હતા. તો પછી મેં વિક્રમને કીધું આપણે કપા દેવો નથી. ને જે ઓલો હતો ને ઉહડાનો કપા એના હજાર રૂપિયા કીધા હતા. તો અત્યારે એનો પણ અમારે સરસ ભાવ આવી ગયો છે, કેમ કે અગિયારસો ને પચાસ રૂપિયા એનો ભાવ આવ્યો અને હારા કપાસના અમને ચૌદસો ને સાઠ કીધા હતા એનો ભાવ આવ્યો છે. અત્યારે અમારે પંદરસો ને સોળ રૂપિયા ભાવ આવી ગયો. તો ભાવ પણ સરસ મજાનો આવી ગયો છે. અને મહેશભાઈને જાગુબેન એ પણ આપણને કપા ભરવા લાગેલા હતા, કેમ કે કાલમાં તો ભરેલો હતો ટ્રેક્ટર, તો એમાં છૂટો ભરવાનો હતો. અને એમાં મહેશભાઈ ને જાગુબેન ને વિક્રમે બહુ મહેનત કરીને કપા ભરી લીધો એમાં. પછી અત્યારે છે ને અમે હેડમાં લઈને વી આવ્યા, છો અમે બધા આવ્યા છીએ. ને જો વિક્રમ તો કેમ કે ખુશ થઈ ગયા, કેમ કે ભાવ સારો ભાળી ગયા ને એટલે.
હિસકો કરો ઘડી, હિસકો કરો ને.
એ મહેશભાઈ શાકપુરી ખવડાવવાની છે ને હો. એ મહેશભાઈ
એલા એ હમું તો હોય.
શરમ લાગે. હે તમે મહેશભાઈ શાકપુરી નું કીધું તું ને?
અત્યારે તો એનું ખાઈ.
તો જો મહેશભાઈ અત્યારે સરસ મજાનો માવો બનાવવા માંડ્યા છે, કેમ કે કાલ કપા ભર્યો ને ત્યારે છે ને કીધું તું કે કેમ કે ઘણું આપણને મદદ કરી, ઘણું આપણને ટેકો દીધો, તો પછી આપણે પણ એને જમવા માટે સ્પેશિયલ બોલાવેલા છે, કેમ કે એને જમાડી દેવાના છે આજમાં હોટલે. અને જો છોકરા પણ આવ્યા છે આપણે, ભૂમિબેન, ભૂમિબેન આય તમે ક્યાં ભાગ્યા છો? હે વારો આવી ગયો? હા જોખી આવો. તો જો અત્યારે વિક્રમ પણ ભાગ્યા છે, કપાસ જોખવાનો છે ન્યા. ને જાગુબેન શાકપુરી ખાઈ નાખવી ને?
ખાવાની જ હોય ને.
હમ પાક પ્રમાણે ભાવ સારો આવી ગયો છે કા?
હા,
ને જો અત્યારે છોકરા પણ જો ભૂખ્યા થયા એટલે નાસ્તો કરવા લાગી ગયા. ને અમે તો એમ આવેલા હતા તળાજે, કેમ કે અમારે પાછી થોડી ઘણી ઘરની ખરીદી કરવાની હતી, બધું કરિયાણું બે થોડું ઘણું ખૂટી ગયું હતું, તો એની પણ ખરીદી કરવાની હતી, એટલે અમે આવેલા છે એ બધા વિક્રમની ને એની હારે. તો અત્યારે ટ્રેક્ટર વયું ગયું છે હેડમાં નહીં પણ ઓલા મિલમાં ઠલવાઈ ગયું છે ટ્રેક્ટર. ને અત્યારે જો અમે અહીંયા બેઠા છીએ, હવે ટ્રેક્ટર આવે એટલે શેક લઈને આપણે હવે વયું જવાનું છે ખરીદી કરવા બધું. અને પેલા તો શાકપુરી જ ખાવા જવાનું છે. હાલો તો ત્યાં સુધી બન્યા રહેજો, શાકપુરી ખાવા જાય ત્યાં સુધી.
અમને આપે એટલે બધા મૂકીને જવાના છે એમ કે.
હા જે આવે એ મેકીને જવાના છે. અને પછી સિંગનું બિયારણ લઈ જવાનું છે, ડીએપી લઈ જવાનું છે, ઓરિયા ખાતર ઘઉંમાં નાખવા લઈ જવાનું છે, ને પછી ઘઉંમાં નાખવા દવા લઈ જવાની છે. તો પછી વાહે વચ્ચે હું કાંઈ નહીં મહેનત કરેલી ઈ જ વચ્ચે બરાબર છે ને, માથાના વાળ વચ્ચે એ વાત સાચી.
આવડા.
તો આ કોમેન્ટ કરજો, અમે સાચું કીધું ખોટું કર્યું. હાલો તો હવે જમવા જઈને ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. Okay bye.
થઈ ગયા છે બધા ફરીને, હવે વાગ્યા છે સાડા બાર. તો હાલો હવે થોડું થોડું જમી આવીએ, ભૂખ લાગી છે. હાલો તો હવે જમવા જઈએ, ત્યાં મળશું. ઓકે.
હું ખાવ મળો. હાલો, હું ખાવું તમારે? હાલે આ કરી.
ચાલો તો હવે હું પણ જમી લઉં ચાપી. ત્યારે જો વિક્રમ છે કે હવે મળ્યા છે પૈસા ગણવા દેવાના બાકી છે, તે હવે બિલ ચૂકતું કરી દે કા વિક્રમ? તો વિક્રમે પણ પૈસા ભાઈને આપી દીધા છે એગ્રોવાળા, તે આવતા વર્ષે લેવા આવશું, પાછા દેજો.
તમારે પાસે દેવો ને?
હા, દેવાનો જ હોય પણ.
જો ભાઈ પણ કે છે આવતા વારે દેવું એમ.
તો પછી આવતા વર્ષે તો આપે જ ને, કેમ કે ટેમસર આપણી પાસે હોય એટલે બિલ આપણે ચૂકતું કરી દઈએ એટલે આપણને પાછા આપે તે, કેમ કે ના ન પડે, ટાઈમો ટાઈમ બધું કામ થઈ જાય એટલે પછી હર કોઈ હામા માણસોને દેવાનું મન થાય, બરોબર ને વિક્રમ?
હવે તમારી રીતે ચોપડી મારી દો.
હાલો તો હવે જો વિક્રમ પણ કહે છે ચોકડી મારી ગયો અને
બરોબર. હવે નવા નંગ આવે, બરોબર. એ ઘઉં લેવા આવી ગયો.
સારું તો હવે હાલો, ઓકે બાય.
એ ઓલા ભાઈને બાકી.